નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક મોટી ખબર સામે આવી છે. ફિલ્મ જગતમાં ફરી એકવાર શોકનું મોજું ફરી વળ્યું છે. તમને જણાવી દઈએ કે જાણીતી એડલ્ટ ફિલ્મ સ્ટાર સોફિયા લિયોનનું 26 વર્ષીય નિધન થઈ ગયું છે. ત્યારે તમને જણાવી દઈએ કે અભિનેત્રીના સાવકા પિતા દ્વારા એક નિવેદન જારી કરીને અભિનેત્રીના નિધનની પુષ્ટિ કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે પ્રાપ્ત માહિતી અનુસાર સોફિયા થોડા દિવસો પહેલા જ તેના એપાર્ટમેન્ટમાં બેભાન હાલતમાં મળી આવી હતી. હવે જ્યારે તેનું નિધન થયું છે ત્યારે સોફિયાના પરિવારોમાં અને મિત્ર વર્તુળોમાં ઘેરો આઘાત જોવા મળે છે. તમને જણાવી દઈએ કે સોફિયા લિયોનના સાવકા પિતાએ કહ્યું છે કે તેણીની અચાનક વિદાયથી તેના પ્રિયજનો અને મિત્રોનો ઘેરો આઘાત અને દુઃખમાં ડૂબી ગયા છે. તેમને જણાવી દઈએ કે પ્રાપ્ત અહેવાલો અનુસાર સોફિયા 1 માર્ચે તેના એપાર્ટમેન્ટમાં બેભાન હાલતમાં મળી આવી હતી. તમને જણાવી દઈએ કે આ દિવસે તેના પરિવારને સોફિયા એપાર્ટમેન્ટમાં બેભાન અવસ્થામાં જોવા મળતી હતી અને જ્યારે તેનું નિધન થયું છે હવે ત્યારે સ્થાનિક પોલીસ દ્વારા પણ તેના મૃત્યુના કારણની તપાસ કરવામાં આવી રહી છે. આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો મિત્રો. ધન્યવાદ.